અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળ દરેક પ્રકારના સમાચારો એ થાય છે કે તકલીફ ક્યાં છે અમારો મનની છે તકલીફ કે તમને મોગલો તમારે જે પેલા બોલ્યું તમારું નામ બોલો હું તમને શું છે બોલો મારું નામ અરવિંદ છે હું થાનગઢમાં રહું છું મારા મમ્મી સુખ શાંતિ માટે અહીંયા આવતા હતા તો મારા મમ્મીને ઘણો માનસિક ત્રાસ હતો પણ મારા મમ્મીએ કોઈ દિવ અમને જાણ નથી કરી આમની હારે ચર્ચા થઈ હતી તો મારા મમ્મી અમને છેલ્લે લગી એવું જ કીધું કે એમને દવા નથી પીવી

એટલે બેન દવાનો ઉપચાર જો આજ છે ભોગ અમે અત્યારે તમારા ઉપર ગુનો દાખલ એટલા માટે કરીએ કે કોઈ વ્યક્તિનું મોત થાય તમે આવ્યા સીધા તગડી વહેલો કે ભાઈ આવું કે બીપી ના દર્દી કાય ડાયાબિટીસ ના દર્દી અહીંયા કઈ આવવાની જરૂર નથી ફાડતેરા કહી દો અહીંથી બહાર નીકળો કહી દો તમારે કઈ પૈસાની આવક ન હોય તમે હું કામ શરમ ગાવજો પણ આપણે અંદર ખાને લાલચ હોય અને લાલચ કરે મદદ કરે ન મદદ કરે અમારા સિવાય કોઈ ની કે તમને કોઈ મદદ કરે બસ હોય એમ કોઈ દાણા દેવાતા નથી પેલા તો નથી દેવાય તમારે જોવું હોય તો બધી જગ્યાએ દાણા લેવા હોય બાર તમારું પૂરતું આપડા માતાજી ભગવાન જે કાય હોય આપડી પૂરતું રાખાય ને કઈ બંધ કરો બેન એ બેન

શોખ હોય તો આટલું થાય તમે નોકરા આપડે ખબર અને એ બધા આવ્યા એમ બીજું તો શું

જોવાનું કામ કરતી હતી તો મારા મારા હિસાબે કોઈને બંદુક થયો છે તો હું એની એ પરિવારની માફી માંગુ છું અને આ બધું કાઈમના માટે બંધ કરું છું નમસ્કાર મિત્રો હું ખાનગઢમાં રહું છું અને મજૂરી કામ કરું છું માટલા પેન્ટિંગનું મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી બ્લડ પ્રેશરની એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે સરીફાબેન કરીને જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મીએ એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું ધરેલું હતું તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે તો હું બધાને એ જ વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો જે જગ્યાએ દવાની જરૂર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો રાજકોટની સંસ્થા વિજ્ઞાન જાતાના ટીમના વડા શ્રી જયંતભાઈ પંડ્યાએ પોલીસ મોરબી પોલીસ પાસે પ્રોટેક્શન માંગીને એક રેડ કરવાની ઈચ્છા ધરાવી હતી જેમાં તેમણે ભુવા ભરાણીનું કામ કરતા હરીફાબેન સબીરભાઈ પઠાણ શક્તિપરા વાકાને નાઓનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર જે ચોટીલા મુકામેથી આવેલા હતા તેમના મમ્મીને બીપીની બીમારી હતી એ બીમારી મટાડી દઈશ એમ કરીને મુસ્લિમ હોવા છતાં પોતે મુસ્લિમ હોવા છતાં મેલ્ડીમાં પોતાને આવે છે અને આ મટાડી દેશે એમ કરી અને મરણ જનાર જે અત્યારના ભોગ બનનાર જેમના મમ્મી છે એમને એવી રીતના ખોટી સલાહ આપી કે એમને દવા ન પીવી જોઈએ અને હું કહું એમ થશે અને દાણ નાખી અને પોતે માતાજીની આરાધના કરે છે એવું કરી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું જેના કારણે આજરોજ શ્રી જયંતભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો અને આ સાથે બધા માટે આ લાલબત્તી છે તેમના એક બીજા રિલેટિવ પણ એવા છે કે જેમને ડાયાબિટીસની બીમારી છે અને હરીફાભાઈને દવા બંધ કરવાની સલાહ આપતા ડાયાબિટીસની બીમારી વધવાના કારણે અત્યારે એ દવાખાનામાં દાખલ છે તો આ સાથે હિન્દુ મુસ્લિમ શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભરાળીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના શારીરિક આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન જાતાનો સંપર્ક કરી અને તેમની આવી પ્રવૃત્તિ બંધ કરવામાં સહયોગ આપશો મોરબી જિલ્લાના વાકાનેર વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં માતાજીના બે મઢ બનાવી મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં ધાગા જોવાનું કામ બીમાર લોકોને સાજા કરવાના અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ મદદથી બારસો ને ઓગણસીમાં સફળ પર્દાબાશ કર્યો છે આ બેને કબૂલાત આપી કે પોતે જે રાઠોડ પરિવાર છે એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી ભ્રમમાં આવી જતા પરિવાર એક વ્યક્તિનો ગુમાવવાનો રહ્યો છે આજે કબૂલાત પણ આપી છે કે પોતે ડાયાબિટીસના દર્દીને સત્તર દિવસની ઉપચારની વાત કરે છે દવા બંધ કરવાની સલાહ આપે અને લોકોની માફી માંગી અને કબૂલાત પણ આપેલ છે અમે હિન્દુ મુસલમાન ક્રિશ્ચન તમામ ધર્મના લોકોને અપીલ કરીએ છીએ કે દોરાધા કા આવા ઈલમથી કે આવા બીમારી લોકોને સાજા કરવાનો દાવો કરનારથી દૂર રહે એને તિલાંજલિ આપે મેડિકલ સારવાર લેવી જોઈ અને લોકોએ સાવધાન થઈ આવા ભુવા બરાડી મુંજાવરો કે પાદરી હોય એને જે આવા ઇલમ ના ચમત્કાર નામે કૃત્ય કરતા હોય તેનાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે વિજ્ઞાન જાથા આ જાથાના જે આ હનીફા બેન નો કર્યો છે તેમાં મોરબી જિલ્લાના ના પોલીસ વડા વાકાનેર ના ડીવાયએસપી એમ સાડા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ અને પોલીસ કર્મીઓ મહિલા પોલીસ કર્મીઓનો વિશેષ આભાર માને છે